નમસ્કાર ખેડૂત ભાઈઓ, જય કિસાન, જય ભારત. ખેડૂત ભાઈઓ, ગયા અઠવાડિયા દરમિયાન આપણા ગોંડલના માર્કેટિંગ યાર્ડમાંથી ચાઇનાથી આવેલું ઘૂસણખોર લસણ જે પકડાયું, આપણા ગોંડલના માર્કેટિંગ યાર્ડના વેપારીઓની પરખ શક્તિના કારણે એ મુદ્દો અલગથી તરી આવ્યો કે આ લસણ જે છે એ આપણા સૌરાષ્ટ્ર ગુજરાતનું લસણ નથી, આપણા ભારતનું પણ લસણ નથી, આ લસણ ચાઇનીઝ છે. અને એ પરીક્ષણ જે કાંઈ આપણા વેપારીઓની નજરથી થયું એના આધારે ગોંડલ માર્કેટિંગ યાર્ડ સમિતિએ તરત જ એના ઉપર પગલાં લીધા અને આ જે સમાચાર છે એ સમાચાર તે જ દિવસે સમગ્ર રાષ્ટ્રમાં, ખાસ કરીને લસણ સાથે જોડાયેલા તમામ બજારોમાં એવી રીતે ફેલાઈ ગયા કે એ એક મુદ્દો બની ગયો. અને એ મુદ્દા ઉપર જે મુહિમ ચાલી, જે આંદોલન ચાલ્યું, જે કાર્યક્રમ ચાલ્યો, ખેડૂતોની તરફેણમાં ઘૂસપેઠિયા લસણને રોકવા માટેનો એક કાર્યક્રમે એવડું મોટું સ્વરૂપ લીધું કે ગઈ તારીખ દસ તારીખના રોજ મોટા ભાગના બજારો, ખાસ કરીને જ્યાં ક્યાંય પણ લસણનો ખૂબ મોટા પાયે વેપાર થતો હોય છે એવા તમામ માર્કેટિંગ યાર્ડો, પછી એ મધ્યપ્રદેશના હોય, રાજસ્થાનના હોય, આપણા ગુજરાતના હોય કે હરિયાણાના હોય, તમામ માર્કેટિંગ યાર્ડોમાં એ દિવસે લસણની હરાજી બંધ રાખવામાં આવી, લસણના વેપારના કામકાજો બંધ રહ્યા અને સોશિયલ મીડિયા પર, ખાસ કરીને હિન્દી ભાષી સોશિયલ મીડિયા ઉપર એટલી બધી મોટા પાયે ઝુંબેશ ચાલી, જેમાં વેપારીઓ જોડાયા, ખેડૂતો જોડાયા અને સોશિયલ મીડિયામાં કામ કરતી દરેક વ્યક્તિએ એને એટલો બધો સપોર્ટ કર્યો કે આખરે સરકારે આ મુદ્દા ઉપર સજાગતા બતાવવી પડી અને તંત્રએ કામે લાગવું પડ્યું. છેલ્લા બે દિવસ દરમિયાન આપણા દેશની અંદર ઘૂસણખોર લસણ આવવાનું જે કાંઈ રસ્તાઓ હતા એના ઉપર તંત્ર દ્વારા જે કામગીરી શરૂ થઈ છે અને એના હિસાબથી ખૂબ મોટી સંખ્યામાં ચાઈનીઝ લસણ જે પકડાઈ રહ્યું છે એનો એક ચોંકાવનારો આંકડો સામે આવ્યો છે. અને એટલા બધા મોટા પ્રમાણમાં લસણ આપણે ત્યાં ઘૂસપેઠ કરવાની તૈયારીમાં હતું, રસ્તામાં હતું, માર્કેટો સુધી પહોંચી ગયું હતું, સીધે સીધું નાના નાના વેપારીઓના સ્ટોર સુધી પણ પહોંચી ગયેલું જે લસણ છે એ લસણ અટકાવવા માટે, એને પકડવા માટે સરકારી તંત્ર તરફથી મોટા પાયે ઓપરેશન હાથ ધરવામાં આવ્યું છે અને એ ઓપરેશનની અસર આગામી દિવસોમાં અવશ્ય થશે. બજારમાં એ માલનો જે હિસ્સો હતો, એ માલનો જે પૂટ હતો, બજારમાં એ માલની જે ભાગીદારી હતી, એ ભાગીદારી કપાવાના કારણે આપણા માલના ભાવ અત્યારે જે જગ્યાએ છે એ જગ્યાએ બની રહેવાની સંભાવના સારી રીતે જળવાઈ રહેશે. નહીં તો આ ઝુંબેશ જો ન ચાલી હોત તો અત્યારના દિવસોમાં જે કાંઈ માલ આવતો હતો એમાં પણ મોટો વધારો થાત, કારણ કે આપણે ત્યાં જે ભાવ ચાલી રહ્યા છે એ ભાવ ચાઇનાના લસણના વેપારીઓ અને ચાઇનાના લસણના ઉત્પાદકોને એક આકર્ષક ભાવ લાગી રહ્યા છે અને આકર્ષક હોવાના કારણે એની પાછળ થોડો મોટો ખર્ચ કરીને પણ એ ખૂબ મોટા જથ્થામાં એમને ત્યાંથી આ પ્રકારનું લસણ, પ્રતિબંધિત લસણ જે આપણા દેશમાં બે હજાર છ થી પ્રતિબંધિત છે, એ લસણને ઘુસાડતું રહે અને આપણા ખેડૂતોનો માલ બજારની અંદર જે કાંઈ ભાવથી વેચાવાની શક્યતાઓ હોત એ શક્યતાઓને એ ઘૂસખોર ઘૂસણખોર લસણ તોડતું રહે. પણ ખેડૂતો, વેપારીઓ, માર્કેટિંગ યાર્ડોના સંચાલકો, આ બધાની એક સંયુક્ત પહેલ અને આ બધાની એક સંયુક્ત લડત અને એક સંયુક્ત સક્રિયતાએ ખૂબ મોટું પરિણામ આપ્યું છે. બે થી ત્રણ દિવસમાં પરિણામ આપ્યું છે. સરકારે કામગીરી કરવી પડી છે અને એ કામગીરીની અસર બજાર પર દેખાશે. તો મિત્રો, જ્યારે જ્યારે આવું બનતું હોય છે અને બને છે, આપણે ત્યાં નિરંતર બનતું રહે છે, તો આવા દરેક પ્રસંગે આ પ્રમાણે જે કંઈ રાષ્ટ્રીય મુહિમ શરૂ થાય, અગર તો આપણા પ્રદેશ પૂરતો મુદ્દો હોય, ગુજરાત પૂરતો, તો પણ આ પ્રકારની એક સંયુક્ત મુહિમ, એક સંયુક્ત લડત, એક સંયુક્ત આંદોલન, એક સંયુક્ત સક્રિયતા આપણે જો બધા બતાવશું તો આપણને અવશ્ય પરિણામ મળતું રહેશે. મિત્રો, લસણ, ઘૂસણખોર લસણ, ચાઈનીઝ ઘૂસણખોર લસણ, પ્રતિબંધિત લસણ આપણા દેશમાં આપણા બજાર સુધી, આપણા માર્કેટિંગ યાર્ડો સુધી જે પહોંચી રહ્યું હતું એને અટકાવવા માટેનો જે કાંઈ કાર્યક્રમ આપણા તરફથી ચાલ્યો અને એનું જે પરિણામ મળ્યું એની જ્યારે આપણે ચર્ચા આ વિડીયોમાં, આ એપિસોડમાં કરીએ છીએ, ત્યારે આ એપિસોડ, આપણો આ વીડિયો આપણા મહત્તમ ખેડૂતો સુધી પહોંચે એવા પ્રયાસો આપ સૌના તરફથી થાય એવી અપેક્ષા સાથે જય કિસાન, જય ભારત.